પેલા કરતા તો હારા, પણ પેલા બગાડો ને.
હમ ગરમ એટલે આપણે સિદ્ધપુર આવી જાય છીએ. આ વિદ્યા જો ઉભો રહ્યો પકડીને. હમું પડે નહીં મસ્ત. એકન જવાનો ટાઈમ નહીં ને કમ જવા તો મસ્ત. જય માતાજી મિત્રો, આજના નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો હવાર પડી જાય, બધાનું ગુડ મોર્નિંગ, જય માતાજી. તો આપણા બ્લોગ ચાલુ કરી દીધો અને અત્યારે જવાનું છે વિદ્યાન મમાન ઘેર. તો વિદ્યાને બધા તૈયાર થઈ જાય વહેલા વહેલા. જો આ દિવ્યા તો બૂમો પાડી જાય વહેલા વહેલા. જય માતાજી.
જય માતાજી.
જો આ દિવ્યા બૂમો પાડે જાય તો આપણે જવાનું તૈયાર થઈ જાય વિદ્યા બધો. તો આપણે બૂટમાં બાદ લાવી દઈએ, બૂટનું મોજા પહેરી અને તૈયાર થઈ જઈએ. વિદ્યાથી ચંપલ પહેરી દીધો, ચાલશે ને ચંપલ એનું થાય. એ બુન્યા જવાનું તો મામાને ઘેર જવાનું જવાનું. એનું તો શું મમાન ઘેર કે ઘર કોઈ ખબર જ નહીં. તો આપણે જવાનું છે વિદ્યા મમાન ઘેર. વિદ્યા મમાન ખબર લેવા જવાનું. વિદ્યા હા બોલો. ઓહ, તો વિદ્યા મમા ઘેર ખબર લેવા જવાનું વિદ્યાની. તો આપણે તૈયાર થઈ ગયા તો અમે નીકળીએ બાઇક લઈને. તો મિત્રો આપણે આવી ગયા ખડી ચોકડી, આટલા આવીને ઊભા છીએ. આ બાજુ વિદ્યાને ઊભો, દિવ્યાન બધો. આપણે બ્રેક આઉટર નખાવ ઊભા રહ્યા છીએ ગેરેજ જીલ. તો વિદ્યાન બધા આટલા ઊભા રહ્યા છીએ. એ એ શું કરે?
આમાં ઉઠ્યા.
હા હું ઉઠ્યો. તો આપણે સિદ્ધપુર આવી ગયા છીએ. આ વિદ્યા જો ઊભો રહ્યો પકડીને. તો ભાઈ અંદર જો તો પણ નખાઈ દઈએ. બસ આગળ ચોક નાસ્તો સારી હોટલ આવા નાસ્તો કરી લઈએ. હાઈવે ઉપર છીએ હાલ તો. આપણા આઉટર નખાઈ ગયું, બ્રેક આવતી નથી, કમ્પ્લીટ થઈ ગયું. હા
પેલાનો આઈ ગયું.
હા સેવ સેવ.
આઈ ગયું.
હા તો પેલા એનું છે, હા કોટાનું છે. તો અમે નીકળીએ, કમ્પ્લીટ થઈ ગયું. આવી ગયા હોટલમાં. શું ખાવું વિદ્યા? વિદ્યા ગોટા મગાવવાનું તો ગોટા મગાવી દઈએ. આપણે સિદ્ધપુર કાકો ચોકડી હોટલ બેઠા છીએ આપણે નાસ્તો કરવા માટે. તો નાસ્તો કરી લઈએ. તારા બટાકાના ગોટા મગાવવાના મગાવવા? બટાકાના ગોટા મગાવી દઈએ તાર. તો આપણા ગોટા આવી ગયા. કેવા?
હારા પેલા કરતા તો હારા, પણ પેલા બગાડો ને.
ગરમ એટલે મસ્ત લાગે.
વિદ્યા ખમણ ખાય, બટાકા ગોટા નતા એટલે ભાવે ખમણ. તો નાસ્તો કરી લઈએ આપણે. આ બાદ મરચો છે. વિદ્યા મમ્મીને બધો તો એ તો મોડવો બધું ગાલી દીધું. ખબર લેવાય મોડવો ગાલ્યો નહીં. હા, તો આપણે પોકી ગયા છીએ, એક બેસી ગયા છીએ. વિદ્યા મમ્મીને બધા અંદર બેઠા ઘરમાં, તો આપણો એક બહાર બેઠા છીએ. આપણો એક બહાર બેઠા મોસામાં. તો આ બચ્ચા થઈ ગયો તૈયાર, તો ચા પી લઈએ. આ બાજુ વિદ્યા મમ્મીને બેઠા છે, પેલી બાજુ મહેમાન બેઠા છે, તો આપણે ચા પી લઈએ. ચા તૈયાર થઈ ગયો. તો મિત્રો, અમે આપણે હેડ્યા છીએ ઘેર. આ બાજુ વિદ્યા ઊભી રહી છે. તો મિત્રો, આપણે ઊભા રહ્યા છીએ જાહરાજ સિકોતર ફાર્મ હાઉસ. તો હાઈવે ઉપર ઊભા રહ્યા છીએ, પાણી પીએ એમાં. આ બાજુ દિવ્યાનો મોટો જેવું થઈ ગયું આમ.
ઊંઘીને ઉઠ્યો.
ઊંઘીને ઉઠ્યો. હા, હતા ને હતા જ હોય. આ બાજુ વિદ્યા સંપલ તો પાડી દીધો, સાલ બાઇકમાં સંપલ પડી ગયો એટલે પાણી ઊંધું લાગે.
ચાલશે.
આમ તો પેટ્રોલ પેલો હમો પેટ્રોલ છે, એ પીધું હોત તો સારું હતું.
નહીં, ચાલતો રહેવાનું.
એ તો 2 મિનિટ થયો હતા. બાઇક થોડી વાર ઠંડુ થાય મૂકો તો પાણી પી લઈએ એટલે વાર ઠંડુ થઈ જાય. તો મિત્રો, આપણે શિવપુર નદી આવી જાય છીએ પુલ ઉપર. તો પાણી હજી ચાલુ. હા, હમું પડે નહીં મસ્ત. એકન જવાનો ટાઈમ નહીં ને કમ જવા તો મસ્ત. જો એકન ઝૂમ કરીને બતાવીએ. આ મુકેશ્વર ડેમમાં ને આવે, કેવું મસ્ત પાણી આવે.
ચોખ્ખું ચણા.
ચોખ્ખું ચણા છે. અત્યારે જ હોય એને પહેલાં નહીં હોતું. તને નહીં દેખાતું?
આ નહીં દેખાતું.
આ નહીં દેખાતું આટલું બધું પાણી છે. પહેલી વખત આપણે આટલું પાણી જોઈને, આટલામાં કદી પાણી નહીં હોતું.
આ પેલી બાજુ થોડુંક હોય, હમણાં નહીં આવતું.
પેલું બોધી દીધું ને હમણું, એટલે ચેક ડેમ બધું ને એટલે પાણી વધારે નીકળ રહ. પેલા હિટાચી કેટલો પડ્યો હમો. હિટાચી જો ઝૂમ કરીએ તો આવું તો એ હમો પડ્યો, એ હમો રહ્યો, એ પેલો હમો પડ્યો, પેલો રહ્યો મંદિરના બાજુમાં. તો આ બાજુ હમો મૂકતી દો છે અને આપણા આટલા આવીને ઊભા રહ્યા. પાણી હતું એટલે મૂકો ઊભા રહીએ, કટ લઈએ. મસ્ત નહીં લાગતું?
ઠંડો ઠંડો વાયરો આવે.
હજુ તો મસ્ત લાઇટિંગ હોય પાછું હોય કણ મસ્ત.